નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં બનાસકાંઠા માટે એક હજાર કરોડની સહાય આપે સરકાર. આના વિશે વિગતથી વાત કરીએ તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના મત વિસ્તારમાં આવેલી કુદરતી આપદામાં સાથ આપવા જનતાની વચ્ચે પહોંચ્યા હતા. ગેનીબેન ઠાકોરે ટ્રેક્ટરમાં બેસી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું કે અમે ખેડૂતો, પશુપાલકો અને જેના ઘરો પડી ગયા હોય તેવા લોકો માટે એક હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવા માટે સરકાર પાસે માંગ કરી છે. અમે વિસ્તારોમાં ફરીને જરૂરિયાતમંદોને મદદ કરી રહ્યા છીએ. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ સોળમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓના સમયમાં દિવસ પૂરતો ફેરફાર કરાયો છે. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અને વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે સોળમી સપ્ટેમ્બરે સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી ગુજરાતમાં ત્રણસોથી વધુ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ કર્મચારીઓ અને પ્રાથમિક શિક્ષકો આ શિબિરમાં જોડાઈ શકે તે માટે શાળાનો સમય સવારે આઠથી અગિયાર વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે નવ કલાક ઉપર કામ નહીં કરાવી શકાશે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત વિધાનસભાએ કારખાના ધારા સુધારા વિધેયક બે હજાર પચીસ બહુમતીથી પાસ કર્યું છે. હવે કામદારો રોજે પોતાની સંમતિથી બાર કલાક સુધી કામ કરી શકશે, પરંતુ અઠવાડિયામાં અડતાલીસ કલાકથી વધુ નહીં. છ કલાક બાદ અડધો કલાક રિસેસ ફરજિયાત રહેશે અને દિવસના નવ કલાકથી વધારે કે અઠવાડિયાના અડતાલીસ કલાકથી વધારે કામ માટે વધારાનું વેતન ચૂકવવું પડશે. સૌથી મોટો બદલાવ એ છે કે મહિલા શ્રમિકો પણ સુરક્ષા સાથે રાત્રિ શિફ્ટમાં કામ કરી શકશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ લોકો નહીં લખી શકે નામ આગળ ડોક્ટર. આના વિશે વિગતથી જાણી તો ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામની આગળ ડોક્ટર શબ્દનો ઉપયોગ કરી શકશે નહીં. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના Directorate General of Health Services દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામની આગળ ડોક્ટર શબ્દનો ઉપયોગ ના કરે, કારણ કે તેઓ મેડિકલ ડોક્ટર નથી. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત સરકાર આપશે ખેડૂતોને સંપૂર્ણ વળતર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોની સંભાળ રાખતી નીતિ અમલમાં મૂકી છે, જે અંતર્ગત પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પાક નુકસાનના સમગ્ર વળતરની ચૂકવણી થશે, સાથે કેશ ડોલની સહાયથી પણ ખેડૂતોને વળતર આપવામાં આવશે, જેથી તેઓ આ આફતમાંથી ઝડપથી બહાર આવી શકે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રમ્પના ખાસ માણસની ગોળી મારીને હત્યા. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં એક કોલેજ કાર્યક્રમ દરમિયાન ભાષણ આપતી વખતે ખાસ કાર્યકર્તા અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નજીકના સહાયક ચાર્લી કિર્કને ગોળી મારી દેવામાં આવી હતી. તેમને ગળામાં ગોળી વાગતાની સાથે જ લોહી વહેવા લાગ્યું હતું. તેમના હાથમાં એક માઇક્રોફોન હતો, જેના પર "The American Comeback and Prove Me Wrong" લખેલું હતું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કિર્કને મહાન ગણાવ્યા છે. એકત્રીસ વર્ષીય કિર્ક યુવા સંગઠન ટર્નિંગ પોઈન્ટના સંસ્થાપક હતા. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળમાં કર્ફ્યુથી ભારતીય ટ્રક ડ્રાઈવરો મુશ્કેલીમાં. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળના ભૈરહવામાં કસ્ટમ ઓફિસમાં આગચંપી બાદ કર્ફ્યુ લાગુ થતા સેંકડો ભારતીય ટ્રક ડ્રાઈવરો ફસાયા છે. દવાઓ, ટામેટા અને કાચા માલ ભરેલા ટ્રકો દિવસોથી અટવાયેલા છે. ખોરાક અને પાણીથી તંગીથી ડ્રાઈવરો મુશ્કેલીમાં મુકાયા છે અને પોતાના વતન પરત જવા વિરોધ કરી રહ્યા છે. રમખાણો બાદ પરિસ્થિતિ તંગ છે, જેના કારણે પરિવારો સાથેનો સંપર્ક અને સુરક્ષા અંગે ચિંતા વધી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓ હડતાળ પર. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જૂનાગઢના મહાનગરપાલિકાના સાતસો જેટલા સફાઈ કર્મચારીઓ છેલ્લા બે દિવસથી હડતાળ પર છે. હજિયાણી બાગ ખાતે કર્મચારીઓ એકત્રિત થઈને વિવિધ માંગણીઓ રજૂ કરી રહ્યા હતા. ડોર ટુ ડોર કચરા ઉઠાવવાની સેવા બંધ છે. કર્મચારીઓએ સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમોમાં ફેરફાર, વારસદારોને નોકરી, રોજમદાર કર્મચારીઓને કાયમી કરવા અને સખી મંડળ બહેનોને ફિક્સ પગાર આપવાની માંગ કરી છે. આ હડતાળને કારણે જૂનાગઢ શહેરમાં સ્વચ્છતા વ્યવસ્થામાં ખલેલ સર્જાય છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બીજેપીએ વિપક્ષી સાંસદોને રૂપિયા પંદરથી વીસ કરોડમાં ખરીદ્યા. આના વિશે વિગતથી જાણીએ તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી બાદ વિપક્ષી સાંસદોના ક્રોસ વોટિંગ મુદ્દે રાજકીય વિવાદ ઉગ્ર બન્યો છે. ટીએમસી સાંસદ અભિષેક બેનર્જીએ આક્ષેપ કર્યો કે ભાજપે દરેક વિપક્ષી સાંસદને ખરીદવા માટે રૂપિયા પંદરથી વીસ કરોડ ખર્ચ્યા. ચૂંટણીમાં એનડીએ ઉમેદવારને ચારસો બાવન મત મળ્યા, જ્યારે ઇન્ડિયા ઉમેદવારને ત્રણસો મત મળ્યા હતા અને પંદર મત અમાન્ય જાહેર થયા. ભાજપનું કહેવું છે કે વિપક્ષી સાંસદોએ પોતાના અંતરાત્માના આધારે એનડીએને મત આપ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર ચાલશે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટે પૂર્વ ક્રિકેટર અને હાલના ટીએમસી સાંસદ યુસુફ પઠાણની અરજી ફગાવી છે, જે અંતર્ગત વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલા નગરપાલિકાના પ્લોટ પર કબજા મામલે કોર્ટે નગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો છે. રાજ્ય સરકારે પહેલેથી જ પ્લોટ ફાળવણી નકારી હતી, તેમ છતાં યુસુફ પઠાણે કબજો કર્યો હતો. હવે તેમને જમીન ખાલી કરવી પડશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ સ્પષ્ટ કર્યું છે કે પ્લોટ નગરપાલિકાની મિલકત તરીકે જ રહેશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આયોજકો માટે નવરાત્રી એસઓપી એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગે નવરાત્રી માટે બત્રીસ મુદ્દાની એસઓપી જાહેર કરી છે, જે અંતર્ગત ગરબા આયોજકોને ફરજિયાત ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ઓનલાઈન મેળવી તેની હાર્ડકોપી ત્રણ દિવસ પહેલા જમાલપુર ફાયર સ્ટેશનમાં જમા કરાવવી પડશે. ઇમરજન્સી એક્ઝિટ, રોડ ખુલ્લો રાખવો, પબ્લિક એડ્રેસ સિસ્ટમ, અગ્નિશામક સાધનો તથા જ્વલનશીલ પદાર્થોનો પ્રતિબંધ જેવી અનેક શરતો ફરજિયાત રહેશે. જો નિયમોનું પાલન ન કરવામાં આવે તો આયોજકોને મંજૂરી આપવામાં નહીં આવે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમૂલ દૂધના ભાવમાં કોઈ ઘટાડો નહીં થાય. આના વિશે વિગતથી જાણીએ તો એવા સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થતા અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવ ઘટાડવા મામલે અમૂલે સાફ ઇનકાર કર્યો છે. હવે અમૂલના દૂધના ભાવમાં જીએસટી ઘટવા છતાં કોઈ ફરક નહીં પડે અને ભાવ યથાવત જ રહેશે. આટલા દિવસોથી લોકોને આશા હતી કે દૂધના ભાવ ઘટશે, પણ તેમની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાથી જ જીએસટી શૂન્ય છે. માત્ર અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર દૂધના ભાવ ઘટશે. બાવીસમી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો અમલી બનશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી ફરી એકવાર આવશે ગુજરાત. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસમી સપ્ટેમ્બરે ભાવનગરની મુલાકાતે આવશે. તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડ એટલે કે જીએમબી અને શિપિંગ સંબંધિત કાર્યક્રમમાં હાજરી આપશે તથા આશરે રૂપિયા સો કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. આ પ્રવાસને લઈને સ્થાનિક તંત્ર તૈયારીઓ શરૂ કરી દીધી છે. મોદીના આગમનથી ભાવનગરમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી રહી છે. આ મુલાકાતથી પ્રદેશના બંદર વિકાસ અને શિપિંગ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુરોપિયન યુનિયને ભારત અંગે ડોનાલ્ડ ટ્રમ્પનો પ્રસ્તાવ ઠુકરાવ્યો. આના વિશે વિગતથી જાણીએ તો યુરોપિયન યુનિયને રશિયા યુક્રેન યુદ્ધને રોકવા માટે ભારત પર સો ટકા ટેરિફના ડોનાલ્ડ ટ્રમ્પના પ્રસ્તાવને ઠુકરાવ્યો છે. યુરોપિયન યુનિયને કહ્યું કે વેપાર નીતિને રાજકીય હથિયાર ન બનાવવી જોઈએ. ભારત, ચીન જેવા મોટા ભાગીદાર દેશો પર આર્થિક પ્રતિબંધો આંતરરાષ્ટ્રીય સપ્લાય ચેન પર નકારાત્મક અસર કરશે. જોકે યુરોપિયન યુનિયને રશિયા સામે નવા પ્રતિબંધો અંગે ચર્ચા શરૂ કરી રહ્યું છે. યુરોપિયન યુનિયન વેપાર નીતિને ભૂ રાજકીય વિવાદનો ભાગ બનાવવા માંગતું નથી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યને મળ્યા અઠ્યાવીસ અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાન. આના વિશે વિગતથી જાણીએ તો ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના જિલ્લાઓ માટે અઠ્યાવીસ અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાનનું લોકાર્પણ કર્યું હતું. આ વાનમાં ડીએનએ ટેસ્ટ, એનડીપીએસ કેસની તાત્કાલિક તપાસ, આગ કે અકસ્માત સ્થળે પુરાવા એકત્ર કરવાની સુવિધા સહિત અદ્યતન સાધનો છે. નવા ફોજદારી કાયદાઓ હેઠળ સાત વર્ષથી વધુ સજાપાત્ર ગુનામાં ફરજિયાત ફોરેન્સિક તપાસ માટે આ વાન ઝડપી તપાસમાં મદદરૂપ થશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતીયોને ચેતવણી, રશિયન સેનાથી દૂર રહો. આના વિશે વિગતથી વાત કરીએ તો વિદેશ મંત્રાલયે ભારતીય નાગરિકોને ચેતવણી આપી કે તેઓ રશિયન સેનામાં ભરતીની કોઈપણ જાહેરાત કે ઓફરનો સ્વીકાર ના કરે. તાજેતરમાં ભારતીયોને યુદ્ધ માટે મોકલાતા હોવાના અહેવાલો મળ્યા બાદ સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે આ પ્રકારના પ્રસ્તાવોમાં જીવનું મોટું જોખમ છે. રશિયાને પણ અપીલ કરવામાં આવી છે કે તેમની સેનામાં સામેલ ભારતીયોને પરત મોકલવામાં આવે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતી સ્પેશિયલ ટ્રેન પંજાબ રવાના. આના વિશે વિગતથી જાણીએ તો પંજાબમાં ભયાનક પૂરથી સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે માનવતાના ધોરણે મદદ મોકલવાનો નિર્ણય લીધો છે. ગાંધીનગર રેલવે સ્ટેશનથી ખાસ ટ્રેન મારફતે પૂરગ્રસ્ત વિસ્તારોમાં શુદ્ધ પીવાનું પાણી, ખાદ્ય સામગ્રી, કપડાં, દવાઓ અને આવશ્યક ચીજવસ્તુઓ મોકલવામાં આવી છે. આ સહાયથી પંજાબના હજારો પ્રભાવિત પરિવારોને તાત્કાલિક રાહત મળશે. ગુજરાત સરકારે માનવ સેવા ધર્મ નિભાવતા આ સહાય પહોંચાડવા વિશેષ વ્યવસ્થા કરી છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો વિદ્યાર્થીની હત્યા કેસ બાદ બંધ થયેલી સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. દસ હજાર બાળકોના ભવિષ્યના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે આ મામલે મૌખિક સૂચન કર્યું છે. સરકારની બેઠક બાદ શાળા ક્યારે શરૂ કરવામાં આવશે એ અંગે રિપોર્ટ તૈયાર કરીને નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હિન્દી ભાષાને લઈ રશિયાનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો રશિયન વિદ્યાર્થીઓમાં હિન્દી ભાષા પ્રત્યે જુસ્સો વધી રહ્યો છે. એ કારણે મોસ્કો, સેન્ટ પીટર્સબર્ગ અને કાઝાનની અનેક યુનિવર્સિટીઓએ હિન્દી કોર્સમાં વધારો કર્યો છે. Moscow State University, M G I M O Linguistic University સહિત આરએમયુએસમાં હિન્દી ભણાવવામાં આવે છે. પ્રવેશમાં બેથી ત્રણ ગણી વૃદ્ધિ જોવા મળી છે. નિષ્ણાંતો માને છે કે ભાષા શિક્ષણ હવે રાજદ્વારી સંબંધો મજબૂત કરવાનો મહત્વપૂર્ણ સાધન બની રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે હેલ્મેટ વગરના લોકોને નહીં પકડે પોલીસ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે હેલ્મેટ ફરજિયાત નિયમ સામેના વ્યાપક વિરોધ બાદ દંડની જગ્યાએ જાગૃતિ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લીધો છે. હવે હેલ્મેટ વગર પકડાયેલા વાહન ચાલકોને પોલીસ ગુલાબ આપીને હેલ્મેટના કાયદા સમજાવશે. સુરત અને રાજકોટમાં ઉગ્ર વિરોધ અને ધારાસભ્યોની રજૂઆત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારનું માનવું છે કે દંડ કરતા પ્રેમપૂર્વક સમજાવવાથી લોકો સ્વૈચ્છિક રીતે કાયદાનું પાલન કરશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આમ આદમી પાર્ટીનું વિદ્યાર્થીઓને આહવાન. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટમાં આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ એએસએપી એટલે કે Association of Students for Alternative Politics ગુજરાતનું લોન્ચિંગ થયું છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગુજરાતના વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે તેઓ એએસએપી સાથે જોડાઈને વિદ્યાર્થી રાજકારણમાં સક્રિય ભાગ ભજવે અને પાયાથી પરિવર્તન લાવવાના પ્રયાસો કરે. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થી હિતોને પ્રાથમિકતા આપવાની અને નવી પેઢીને રાજકીય રીતે સશક્ત બનાવવાની દિશામાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન અંતર્ગત જાહેર સ્થળો પર સાફ સફાઈ કરાશે. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદીએ શરૂ કરેલા સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે બીજી ઓક્ટોબરે ગાંધીજીની જન્મ જયંતિ પર સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન દેશભરમાં યોજાશે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છ ઉત્સવ થીમ હેઠળ સ્વચ્છતા પ્રવૃત્તિઓ થશે. આ અભિયાન સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી લંબાવવામાં આવ્યું છે. મહાનગરો, નગરો, ગામડાઓ અને જાહેર સ્થળોએ ત્રણ પખવાડિયા સુધી સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં એલઆરડીને ભરતીને લઈ મહત્વના સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો એલઆરડી ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર જાહેર થયા છે. લાયક ઉમેદવારો ઓજસ પોર્ટલ પરથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. ભરતી બોર્ડ મુજબ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા સત્તરમી સપ્ટેમ્બરથી ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. ઉમેદવારોને મૂળ પ્રમાણપત્રો તથા સ્વપ્રમાણિત નકલો સાથે હાજર રહેવું જરૂરી છે. સમગ્ર માહિતી અને સૂચનાઓ ભરતી બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત શિક્ષણ બોર્ડનો મહત્વનો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સુવિધા શરૂ કરી છે. હવે માર્કશીટ અને પ્રમાણપત્રમાં નામ, અટક, જન્મ તારીખ સહિતના સુધારા તેમજ વેરિફિકેશનની પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન થશે. ફી ભરવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, કારણ કે Q R code, U P I, net banking અથવા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ દ્વારા ચૂકવણી શક્ય બનશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને હવે ગાંધીનગરના ધક્કા નહીં ખાવા પડે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીના પ્રવાસથી સીઆરપીએફ પરેશાન. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના અણધારા વિદેશ પ્રવાસો પર સીઆરપીએફે વાંધો ઉઠાવ્યો છે. સુરક્ષા પ્રોટોકોલના ભંગ બદલ તેમને એક પત્ર લખવામાં આવ્યો છે. સીઆરપીએફના વીવીઆઈપી સુરક્ષા પ્રમુખે આ પત્ર જારી કર્યો છે, જેની નકલ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પણ મોકલવામાં આવી છે. દસમી સપ્ટેમ્બરે જારી થયેલા આ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાહુલ ગાંધી તેમની સુરક્ષા ટીમ દ્વારા નક્કી કરાયેલા સુરક્ષા ધોરણોનું પાલન કરી રહ્યા નથી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત આવશે રાહુલ ગાંધી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જેની તૈયારી તમામ પક્ષોએ શરૂ કરી છે. ગુજરાત કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખોને પ્રશિક્ષણ આપવા માટે જૂનાગઢની ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ આશ્રમમાં દસમી સપ્ટેમ્બરથી અગિયારમી સપ્ટેમ્બર સુધી શિબિર યોજાઈ રહેશે. આ શિબિરમાં બારમી સપ્ટેમ્બરે રાહુલ ગાંધી જિલ્લા પ્રમુખોને રાજનીતિના પાઠ શીખવશે. આ સાથે આગામી ચૂંટણીમાં કોંગ્રેસને કેવી રીતે મજબૂત કરવી એ અંગે પણ સૂચનો આપવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સરદાર સન્માન યાત્રાનો પ્રારંભ. આના વિશે વિગતથી જાણીએ તો આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાને પ્રોત્સાહન આપવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ બારડોલીથી શરૂ થઈ છે. અગિયારમી સપ્ટેમ્બરે બારડોલીના સ્વરાજ આશ્રમથી પચાસ ગાડીના કાફલા સાથે યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી છે. આ યાત્રા બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામ આવરીને બાવીસમી સપ્ટેમ્બરે સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ચીનમાં સમલૈંગિક લગ્નના અધિકારો પર પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો ચીનમાં સમલૈંગિક લગ્નનો અધિકાર સમાપ્ત થઈ ગયો છે, કારણ કે ચીની વિધાનસભા પરિષદે બુધવારે સમલૈંગિક લગ્ન નોંધણી સંબંધિત બિલને ફગાવી દીધું છે. એલજી બીટીક્યુ સમુદાયે આ નિર્ણય પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે આ નિર્ણય કોર્ટના નિર્ણયની વિરુદ્ધ છે. ચીનની કોર્ટે બે હજાર ત્રેવીસમાં સમલૈંગિક લગ્નોને મર્યાદિત કાનૂની માન્યતા આપી હતી અને સરકારને બે વર્ષમાં સમલૈંગિક યુગલોને અધિકારો આપવા માટે એક માળખું તૈયાર કરવા કહ્યું હતું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતોને રૂપિયા પચાસ હજારની સહાયની જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કહ્યું કે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદને કારણે ખૂબ નુકસાની સર્જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. પંજાબમાં પણ પૂરના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ત્યાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા પચાસ હજારની સહાયની જાહેરાત કરી છે. ગુજરાત સરકારને માંગ કરીએ છીએ કે ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોને ગુજરાતના ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા પચાસ હજારની સહાય ચૂકવે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતીય સરહદો પર હાઈ એલર્ટ, જેલથી ભાગેલા પાંત્રીસ કેદીઓની ધરપકડ. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને નેપાળની સરહદ પર સશસ્ત્ર સીમા દળે મોટી કાર્યવાહી કરીને નેપાળની જેલોમાંથી ભાગેલા પાંત્રીસ કેદીઓને પકડી પાડ્યા છે. આ કેદીઓ નેપાળમાં અશાંતિ અને હિંસા દરમિયાન ભાગ્યા હતા. ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળમાં સરહદ પાર કરવાનો પ્રયાસ કરતા તેઓ પકડાયા હતા. સીમા પર હાઈ એલર્ટ છે, કેદીઓની સુરક્ષા વધી શકે છે. નેપાળની અશાંતિ વચ્ચે ભારતે સરહદ મજબૂત કરીને આરોપીઓને પ્રવેશતા અટકાવ્યા હતા. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સુપ્રીમ કોર્ટનો ઇનકાર, ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ યોજાશે. આના વિશે વિગતથી વાત કરીએ તો હાલ એશિયા કપ યોજાઈ રહ્યો છે. આવામાં ભારત અને પાકિસ્તાનની મેચ યોજાશે. સુપ્રીમ કોર્ટ દ્વારા ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન મેચ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો છે. ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાનની મેચ ન યોજવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જોકે સુપ્રીમ કોર્ટે નોંધ્યું કે મેચ થવા દો, અમે રોક નહીં લગાવી. સુપ્રીમ કોર્ટે ભારત અને પાકિસ્તાન મેચ રદ કરવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં એલોન મસ્કની મોટી ભવિષ્યવાણી. આના વિશે વિગતથી વાત કરીએ તો ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે ચોંકાવનારો દાવો કર્યો છે કે બે હજાર છવ્વીસ સુધી એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સામાન્ય માણસથી વધુ સમજદાર બની જશે. તેમણે જણાવ્યું કે બે હજાર ત્રીસ સુધી એઆઈ દુનિયાના તમામ માનવોથી સ્માર્ટ બની જશે. ઘણા નિષ્ણાંતો પહેલાથી જ આગાહી કરી ચૂક્યા છે કે એઆઈ માનવ બુદ્ધિને પાછળ મૂકી દેશે અને સંભવિત રીતે તેને કાબૂમાં પણ લઈ શકે છે. હાલ દરેક ટેક કંપની એઆઈ મોડલ વિકસાવવામાં વ્યસ્ત છે અને ઝડપી પ્રગતિ આ ભવિષ્યને નજીક લાવી રહી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પીએફ ધારકોને મળશે દિવાળી ભેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો પ્રાઇવેટ સેક્ટરના લગભગ આઠ કરોડ ઈપીએફઓ સભ્યો માટે દિવાળી પહેલા સારા સમાચાર છે, જે અંતર્ગત સરકાર ઈપીએફઓ સભ્યોને પીએફ લાભને સરળ બનાવવાની તૈયારી કરી રહી છે. આવતા મહિને ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો પહેલ પર વિચાર થશે, જેમાં સભ્યો એટીએમ અને યુપીઆઈ મારફતે પીએફ ઉપાડી શકશે. લઘુત્તમ પેન્શન પણ વધારવાની શક્યતા છે. હાલમાં તે એક હજાર રૂપિયા પ્રતિ મહિનો છે, જ્યારે ટ્રેડ યુનિયનો તેને બે હજાર પાંચસો રૂપિયા સુધી વધારવાની માંગ કરી રહ્યા છે. ઈપીએફઓ સેન્ટ્રલ બોર્ડની આગામી બેઠક દસથી અગિયારમી ઓક્ટોબરે યોજાશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં છૂટાછેડામાં હવે આ પુરાવા માન્ય રહેશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારત દેશમાં છૂટાછેડાના કેસ સતત વધી રહ્યા છે. આવામાં વિભોર ગર્ગ વર્સિસ સ્નેહા કેસમાં પતિએ પત્નીના ગુપ્ત કોલ રેકોર્ડિંગને પુરાવા તરીકે રજૂ કર્યા હતા, જેને નીચલી અદાલતે માન્ય રાખ્યા હતા, જ્યારે હાઈકોર્ટે તેને અમાન્ય રાખ્યા હતા. જેના પછી સુપ્રીમ કોર્ટમાં આ ચુકાદાને પડકારવામાં આવ્યો હતો, જેમાં સુપ્રીમ કોર્ટે નોંધ્યું કે ગુપ્ત રીતે રેકોર્ડ કરેલો કોલ પુરાવા તરીકે સ્વીકાર્ય ગણી શકાય છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ બે દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે ચૌદથી સોળમી સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. ચૌદમી સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે છે, જ્યારે આગામી ચાર દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને જ્યારે રવિવારે છોટા ઉદેપુર, નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે.
ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં સોનિયા ગાંધીને મોટી રાહત. આના વિશે જાણીએ તો સોનિયા ગાંધીને દિલ્હીની રાવસ એવન્યુ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. નાગરિકતા મેળવ્યા વિના મતદાર યાદીમાં નામ દાખલ કરવાના આરોપમાં સોનિયા ગાંધી વિરુદ્ધ કેસ નોંધવા અને તપાસની તપાસ કરવાની માંગ કરતી અરજીને કોર્ટે ફગાવી દીધી છે. સોનિયા ગાંધી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીમાં કહેવામાં આવ્યું હતું કે સોનિયા ગાંધીએ ત્રીસમી એપ્રિલ ઓગણીસો ત્યાસીના રોજ નાગરિકતા મેળવી હતી, જ્યારે તેમનું નામ ઓગણીસો એંસીની મતદાર યાદીમાં સામેલ હતું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હર્ષ સંઘવીનું શિક્ષકોને લઈને મહત્વનું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે જુદા જુદા રાજ્યોમાં ચૂંટણીઓને કારણે વન નેશન વન ઇલેક્શનના નિર્ણયમાં વિલંબ થાય છે. રાજ્યો વર્ષમાં એંસી દિવસ નિર્ણય લઈ શકતા નથી, કારણ કે એક ચૂંટણી બાદ બીજીની તૈયારી શરૂ થાય છે. શિક્ષકો પર ચૂંટણીની જવાબદારી હોવાથી બાળકોના અભ્યાસ પર અસર પડે છે. ફ્રાન્સ અને અમેરિકાની જેમ એકસાથે ચૂંટણીઓ થાય છે, જે દેશ માટે મોટું પરિવર્તન લાવી શકે છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં કૂતરું કરડવાના કેસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વળતર ચૂકવ્યું. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદના વેજલપુર વિસ્તારમાં કૂતરાના હુમલામાં મોતને ભેટેલા આઠ મહિનાના બાળકના પરિવારને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા અઢી લાખનું વળતર ચૂકવવામાં આવ્યું છે. આ ચૂકવણી ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ્સ કમિશનના આદેશ બાદ કરવામાં આવી છે. આ ઘટના એકવીસમી ડિસેમ્બર બે હજાર બાવીસની છે. આ અગાઉ પણ સુરતમાં પણ કૂતરાના હુમલાથી મોતમાં પાંચ વર્ષની નેહા તન્નાના પરિવારને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છપ્પન હજાર પાંચસો રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું.